ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હોય ને? આપણા લોક જોતા હોય મજામાં જ હોય. હા, લઈ લે બોડીગાર્ડ. શું કરે છે? દર પલાળે. વાહ રે વાહ. ભી હેઠ અમારે ભી વ્યાણી એટલે દર પાય, બરોબર. હાલો તો હવે આપણે પછી મેળે. અહીં તો હમણાં છે ને અમારે હા હા હી હી જ છે ને, આમાં કઈ કાઢ લેવાનું. હાલો પછી મેળે. દુકાને આવી ગયા, બરોબર. બીજું કંઈ કામ તો છે નહીં, પણ આ લાઇટ પણ નથી એટલે કંઈ મજા આવતી નથી બહુ. આમાં ક્યાંક હવે રખડવા જઈએ ને એવું કંઈક વિચારીએ છે, તો મેળ આવે તો ક્યાંક જવું. નહીં, ગામમાં રાંદલ માતાજીનું મંદિર છે, તો ત્યાં આપણે નિવેદ છે, મયુરનો નથી આપણે અહીંયા એનો નિવેદ છે, તો ત્યાં લગભગ નિવેદનો પ્રસાદ લેવા જવાનું થાય એવું હે. બાકી તો આમાં મજા આવતી નથી.
નાખતા નાખતા થોડું
એ શું કરો પ્રકાશ?
મીઠું મીઠું બધું ઓલું તો હાથમાં જ ગયું લાગે.
આ પાછો કંદોય આવી ગયો. વાહ, તો એ માયલો કંદોય પાછો આવી ગયો. આપણે અહીંયા રાંદલ માતાજીનું મંદિર છે, તો અહીંયા પ્રસાદી છે આપણે. જો એલા મયુરનો મીંઢોર છોડ્યો, એની જ છે ને પ્રસાદી મયુર. તો આપણે અહીંયા પ્રસાદ લેવા આવી ગયા છે, બરોબર. બનાવે એથી તો જાજુ શાખે હે તું દીની બની દાર કે એમને એમ છે ઓલી.
સારું હાલ, હું કામમાં છું.
હા, નગોભાઈ જો કામમાં છે.
હા, આવતો.
રયો નાવા આવી ગયા માટીઓ. રયો નાથો ભાઈ, હા હલકા મારે. હે હા, તારે ડુબાડ દીધો હે. જબર જબર જબર.
એ ઓલું કેતા હાલો ડૂબો.
હાલો લઈ જાઓ.
હાલો તું
હાલો.
હા
પોતી તો બુડ્યો નથી ને અમને બુડાડ્યા છે.
પણ હું તો ડૂબું તો વિડીયો કોનું થાય છે?
પણ એ ડૂબે તો મોબાઈલ ભેગો ડૂબે.
હાથ ઊંચો રખાય ને અમને બુડાડ્યા.
આ આ હાલો હાલો હાલો,
હાથ ઓળખે રહેવો જોઈએ.
હા, વધારે બીક લાગી જાય તો મોબાઈલ જા ભેગો.
માપી માપી રીક મારવાની.
જીક માપી માપી. હાલો હાલો લઈ જાઓ.
હાલો હાલો.
આ ગયો જ નથી તમારો ડોહો.
એક જ ગયો તો
કોઈ નથી ગયું.
એક જ ગયો તો કોઈ નતું ગયું.
તો મર
અરે
લઈ લઈને એક મિનિટ ડૂબાય લઈ જે.
હા, લે લે મારું.
ના ના, એનું હોશમું લાગશે.
હાલો.
હા
એ મોટું કઈ નોયઠું ખાઈ જાય બગલા. નહીં નહીં બાપુ, કુંડામાં નાય ખાઈ એમ આમ. તઈ એવા
ગયો તો ક્યાં તો
ક્યાં મૂકો જાય છે વયો જાય અમને. ના ના નહીં, અહીં આમ વયો જશે તરતો તરતો.
એ તો રાયડી થોડી થોડી.
એનો ટ્યુબ ક્યાં ગયો?
બસ એને હીંધરી બાંધી દે, તો એને હીંધરી બાંધી દે.
અક્ષય ઓલો ડૂબી જાય એમ છે. અક્ષય એ ડૂબી જાય હતી જો એની ટ્યુબ રાખ.
ડૂબકી મારી ગયો. જો ટ્યુબ આમ ગયો.
અક્ષય
શું કીએ?
ઓ નાવાની મજા જ આવે નીકળી.
એ તો મજા જ આવે ને પણ તડકાની.
કરવા માંડે.
કેટલાક ને મજા આવે કે નથી આવતી આમાં નાવા?
ઓહો, ઠીકો ઠીક. હા, નીકળી મજા જ આવે.
તો વાંધો
તો દાખલા નહીં હોય.
નાથા ભાઈ મજા આવે ને?
હા ભાઈ, આનાથી પછી આ ઉનાળામાં બીજી કેવી મજા હોય.
હા આ નાથાભાઈ ની જોત છે હો ભાઈ, જમાવટ છે કાયમી, ઘડીક નાવા આવી જાય.
અંદર ન નાખવાનું. પૈકી.
હાલો તો હવે નાઈ લઈ પછી મળી. આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ આવી ગયા છે દુકાને, બરોબર? હવે આપણી પાસે ભાઈ બે હવા આવ્યા, જોઈ લ્યો કેમ છે. તાર નામ શું છે?
ધ્રુવ.
ધ્રુવ. શું કે આપણી સેના જોવે કે તો શું કહેવાય? આ બધાને કહી દે શું કરવાનું છે આ ચેનલ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને
શેર કરો.
શેર કરો.
હા મજામાં ને બાકી?
મજામાં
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 જોતા રહીજો વિડીયો અમારા.
જોતા રહેજો અમારા વિડીયો.
હા હાલો તો એક સબસ્ક્રાઈબર આપણા છે પણ એ આવતા નથી વિડીયોમાં, અહીં આવતો રે દેખાડો. જરિયા આપણા આ સબસ્ક્રાઈબર જ છે, કાયમી મારા વિડીયો જોવે કમ્પ્લીટ. આટા મારી દુકાને આવીને મને કીધું, મને કે અશોકભાઈ તમારા વિડીયો અમે કાયમી જોવે. કાયમી જોવે ભાઈ મારા વિડીયો? હા હાય કહી દે. હરમાય છે થોડોક છોકરો, મારી જીમ જ છે થોડોક હરમાય, બાકી હું કઈ કમ્પ્લીટ છે માટી. હા ગાગિયા ને ગાગિયાનો માટી છે. હાલો તો હવે આપણે આગળ બન્યા રહીજો, આગળ મળીએ, બરોબર? કરાવવા આવી ગયા છે આપણે, માથું દુખે છે બે ત્રણ દી આજે, તો આપણે માલિશ કરાવવા આવી ગયા છે રાહુલભાઈ પાસે, બરોબર?
હાલો તો હવે પછી મેળી માલિશ બાલિશ કરાવી લઈ, બરોબર.
એટલે દરેક ખેલાડી.
જા આંબલિયાનો રાણાભાઈ છે, બરોબર.
અને પાસે મનીષભાઈ વાજા ઉભા.
આ બા બા મનીષભાઈ આવી ગયા.
મને મને
દાઢી કરવી કે ભાઈ રાણાભાઈ?
હા હા, દાઢી.
રાણાભાઈ દાઢી કરવી ને મને? હા,
તમારે અશોકભાઈ દાઢીને
ટકો કરો, ટકો એમ કે ને.
ટકોય કરી નાખવો.
કમ્પ્લીટ થઈ ગયું ભાઈ?
હા, મારે કમ્પ્લીટ હો.
તમને કેમ મજા આવી?
માલિશ મને બહુ મજા આવી. રાહુલનું કામ બહુ સારું છે, બરોબર.
સારું ને?
હા, મજા આવી ગઈ. તું ઘડી કોઈનું કર્યું તો પણ તારું અમે વકાડીએ ને એટલે હાલે મનીષભાઈ અમે, બરોબર. તો રાણાભાઈ દાઢી કરી નાખો.
અને ફાકી બાકી
આ રેડી થઈ ગયું, તું જા.
હા, ના ફાકી હું નથી ખાતો.
ફાકી બાકી હાલશે? રાણાભાઈ, તમને હાલશે?
મોઢામાં નાખી દે.
ના, એના કામ નથી ફાકી ખાવાની.